નહીં. બને છે કે નથી બનતી? અમારું પેદા કરેલું સંતાન ભવિષ્યમાં સમાજને, સંસારમાં કોઈ પણના માટે દુઃખનું કારણ બનવું જોઈએ નહીં. આ જવાબદારી આપણી પોતાની છે અને એના માટે આપણે સ્વયં જાતે સાવચેત થઈને, કારણ કે સમાજને કોઈ પણ વ્યક્તિ, આપણે જન્મ લીધો છે તો આપણા મા બાપની કુખેથી લીધો છે. આવનારા જે પેઢીઓ છે એ પણ આખરે જન્મ તો લે છે મનુષ્યો થકી જ ને. તો આ જવાબદારી કોની બને છે? જે તે મનુષ્યની જવાબદારી બને છે કે આવનાર જે સંતાન, જે પેઢી છે એને સારા સાચા રસ્તે વાળી દેવી. અને એમાં સૌપ્રથમ, કારણ કે બાળક જ્યારે નાનું હોય ત્યારથી એ મોટું થાય ત્યાં સુધી મોટા ભાગે એ માની પાસે રહેતું હોય છે, એટલે આમાં વિશેષ જવાબદારી મા પાસે આવી જાય છે. એક ખેડૂત ગાડામાં પેલા જે ખેતરમાં રૂ વીણી લીધા પછી અને રૂનો ફાલ પૂરો થઈ ગયા પછી જે કપાસના છોડવા સુકાયેલા જે વધ્યા હોય એને આખું ગાડું ઊંચે સુધી ભરી, જેને આપણે દેશી ભાષામાં ભોર ભર્યો એવું કહીએ, એને ભરીને ગાડું જોડીને જતો હતો. તો રસ્તામાં એક રસ્તો એવો હતો કે એક નેળ, એટલે કે વાંઘાનો એક પ્રકાર, એવું આમ ઊંડાણવાળો રસ્તો અને પછી પાછો ઢાળ ચડવાનો એવો રસ્તો આવતો. હવે અંદર ઉતરી તો ગયું ગાડું, પણ હવે ઢાળ ચડવો એ મુશ્કેલ પડવા લાગ્યો પેલા બળદો માટે, કારણ કે ઓવરલોડ હતું ગાડું, ઓવરલોડ, એમાં ભોર એટલો બધો ભરેલો કે એ પેલો ભોર લઈને પેલા બળદો એ ઢાળને ચડી નહોતા શકતા. હવે જ્યારે એ ચડી નહોતા શકતા, બહુ પ્રયત્ન તો કર્યો બિચારા બળદોએ, પણ હાંફી ગયા, થાકી ગયા. આમ જેટલું જોર કરે.